શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ ભાદરવા માસની Amavsya એટલે સર્વ પિતૃ અમાવસ્યા મહાલય સમાપ્ત થાય છે, પિતૃપક્ષ સમાપ્ત થાય છે. ભાદરવા માસનો છેલ્લો દિવસ. આ સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે પિતૃ કૃપા પ્રાપ્ત કરવા માટે પિતૃ મોક્ષ અર્થે શું દાન કરવું, કયું દાન કરવું, કેવી રીતે દાન કરવું અને દાનનું ફળ શું છે તે સર્વે કાંઈ જાણીશું, જેને મહાદાન કહેવાય છે. કોઈ પણ એક વસ્તુ આપણે દાન કરી શકીએ તો પણ પિતૃદેવતાની કૃપા પ્રાપ્ત થાય છે. એવા દાન વિશે આપણે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, સર્વપિતૃ અમાવસ્યા એટલે પિતૃપક્ષનો છેલ્લો દિવસ. માન્યતા છે કે આ દિવસે અમુક ઉપાય કરવાથી, pitru નિમિત્તે દાન કરવાથી, કારણ કે 15 દિવસથી આપણે પિતરોની સેવા કરતા રહ્યા છીએ, પિતરોનું સ્મરણ કરતા રહ્યા છીએ અને પિતરોને આવકારો આપ્યો છે, તો હવે પિતરોને એમના લોકે જવા માટે પણ આપણે કંઈક તૈયારી કરવી પડશે, જેથી પિતરો પ્રસન્ન થતા આશીર્વાદ દેતા જાય. કારણ કે જેને આપણે બોલાવ્યા છે, આહ્વાન કર્યું છે, તેને હવે રજા પણ આપવી પડશે કે તમે તમારા લોકમાં જાઓ, સુખ પ્રાપ્ત કરો અને અમને પણ સુખી કરો, તૃપ્ત થાવ અને અમને પણ તૃપ્ત કરો. આ ભાવથી આપણે પિતરોને વિદાય આપવાની છે. ત્યારે અમાવસ્યાના દિવસે pitru નિમિત્તે જરૂર કંઈક ને કંઈક દાન કરવું જોઈએ, જે મહાદાનની શ્રેણીમાં આવે છે. દાન હંમેશા સામર્થ્ય અનુસાર કરવું જોઈએ. દાન હંમેશા શ્રદ્ધાથી કરવું જોઈએ, આદરથી કરવું જોઈએ, પરાણે કે ડરથી ન કરવું જોઈએ. અને કર્જ લઈને પણ દાન કરવું શ્રેષ્ઠ મનાતું નથી, તેનું કોઈ ફળ મળતું નથી. દાન દેવાથી પિતૃદેવતા પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. pitru તૃપ્તિ અર્થે આત્માની શાંતિ માટે દાન દેવું શુભ મનાય છે. દાન મંદિરમાં પણ દઈ શકાય છે, બ્રાહ્મણોને પણ દઈ શકાય છે અને જરૂરિયાતમંદ વ્યક્તિને અથવા પશુ પક્ષીને પણ દઈ શકાય છે. કારણ કે કોઈ પણને આપણે pitru નિમિત્તે દાન આપીશું તે સૂક્ષ્મ રૂપથી આપણા પિતૃઓ તેમને અવશ્ય ગ્રહણ કરશે. પશુ પક્ષીની સેવા, ઝાડ ફૂલની સેવાથી પણ પિતરો પ્રસન્ન થાય છે. આ અમાવસ્યાના દિવસે ખાસ કરીને પીપળાના વૃક્ષનું પૂજન કરવું, તુલસી માતાની સેવા પૂજા કરવી, દીપદાન અવશ્ય કરવું, કારણ કે Amavsya તે લક્ષ્મીજીનો જન્મદિવસ પણ મનાય છે. માટે અમાવસ્યાના દિવસે દીપદાન કરવું ઉત્તમ મનાય છે. આપણે પિતરોને માટે જો દીપદાન કરીએ તો કહેવાય છે કે પિતરો જ્યારે એમના લોકમાં જઈ રહ્યા છે ત્યારે તેમના માર્ગમાં અજવાળું પથરાઈ રહે છે અને તેમના આશીર્વાદથી તેમના વંશજોને પણ જીવનમાં અજવાળા રહે છે. માટે pitru નિમિત્તે દીપદાન અવશ્ય કરવું, ચાહે ઘરની દક્ષિણ દિશામાં કરીએ, પીપળાના વૃક્ષ નીચે કરીએ કે તુલસી ક્યારે કરીએ કે કોઈ મંદિરે, તળાવ કે નદી કિનારે કરીએ. પિતૃપક્ષની આ અમાવસ્યાના દિવસે પૂર્વજોની શાંતિ માટે, સુખ માટે ગૌદાન કરવું સર્વશ્રેષ્ઠ મનાય છે. વૈતરણી નદી પાર કરવા માટે પિતરોને ગૌના પૂંછડાને પકડીને તે નદીને પાર કરવાની હોય છે, એવું ગરુડ પુરાણમાં કહેલું છે. માટે ગૌદાનનું ઘણું મહાત્મય છે, પરંતુ અત્યારે સમય એવો છે કે ગાયનું દાન કરવું ન જોઈએ, કારણ કે જેને તમે દાન કરો છો એ જો વ્યવસ્થિત સાચવશે નહીં તો પુણ્યને બદલે પાપના ભાગીદાર બનશો. માટે શું કરવું? ગાય ધાતુની કે પછી ચાંદીની લઈને દાન કરી શકાય છે, અથવા ગાયના જેટલા રૂપિયા થાય એ ધનને પણ દાન કરી શકાય છે. ગૌ માતા ગોદ પણ લઈ શકાય છે. જેમ કે કોઈની પાસે ગાય છે તો તે ગાયનો ખર્ચ પોતે ઉઠાવે. પૂર્વજો નિમિત્તે આ રીતે ગૌદાન કરવાથી તેમને મુક્તિ મળે છે. આ ઉપરાંત પૂર્વજો નિમિત્તે ભૂમિ દાન કરવાથી પણ આર્થિક સમૃદ્ધિ, ધનનો લાભ પ્રાપ્ત થાય છે. દાન કરનારને અને જેના માટે દાન થઈ રહ્યું છે એટલે કે આપણા પૂર્વજોને પણ સુખ શાંતિ મળે છે. ભૂમિનું દાન જો ન કરી શકીએ, સ્વાભાવિક છે કે અત્યારે બધા પાસે આટલી શક્તિ ન હોય, તો માટીનું દાન પણ કરી શકાય છે. આ ઉપરાંત કાળા તલનું દાન. કાળા તલ તે ભગવાનના રૂવાટા કહેવાય છે, ઘણા પવિત્ર છે. કોઈ પણ શુભ કાર્યમાં કે પિતૃ કાર્યમાં, હોમ હવનમાં તલનો ઉપયોગ અવશ્ય થાય છે. માટે કાળા તલનું દાન કરવાથી કુંડળીમાં રહેલા ગ્રહ નક્ષત્ર બાધામાંથી મુક્તિ મળે છે, પિતરોને પણ તૃપ્તિ થાય છે. શ્રાદ્ધ કર્મ દરમિયાન પણ તલનું દાન ઘણું મહત્વપૂર્ણ મનાય છે. આ ઉપરાંત સ્વર્ણનું દાન ઉત્તમ છે. પિતરો નિમિત્તે સ્વર્ણનું દાન કરવાથી કર્જ ઋણમાંથી મુક્તિ મળે છે. સોનું દાન જો ન કરી શકીએ તો ધનનું દાન અથવા પિત્તળની ધાતુનું દાન પણ આપી શકાય છે.
ત્યાર પછી છે પિતરો નિમિત્તે ઘીનું દાન. ગાયના ઘીનું પાત્ર સહિત દાન કરાય છે. પારિવારિક જીવન સારું રહે છે, સુખ શાંતિ રહે છે. જો ઘરમાં ક્લેશ કે અશાંતિ રહેતી હોય તો આ પિતૃપક્ષના છેલ્લા દિવસે, આ અમાવસ્યાના દિવસે ગાયના ઘીનું દાન અવશ્ય કરવું જોઈએ, ચાહે બ્રાહ્મણને કરીએ, મંદિરમાં કરીએ કે જરૂરિયાતમંદને કરીએ. ત્યાર પછી છે વસ્ત્રદાન. પિતરોની શાંતિ અર્થે, પિતરોની કૃપા પ્રાપ્ત કરવા માટે પિતૃપક્ષની આ અમાવસ્યાના દિવસે નવા વસ્ત્રનું દાન દેવાથી જીવનમાં સામાન્ય આવશ્યકતા જે છે, આપણી જીવન જરૂરિયાત આવશ્યકતા છે, તે પૂરી થાય છે પિતરોના આશીર્વાદથી. ભલે પિતરો હવાના રૂપમાં હોય, પરંતુ આજે જીવન જરૂરિયાત વસ્તુ આપણે વાપરી રહ્યા છીએ તે તેમને પણ અર્પણ કરવાથી તેઓ પ્રસન્ન થાય છે. આ વસ્ત્ર બ્રાહ્મણ દેવને દઈ શકાય છે અથવા કોઈ જરૂરિયાતમંદને પણ નવા વસ્ત્ર લઈને દઈ શકાય છે. જૂના વસ્ત્ર આ અમાવસ્યાના દિવસે કોઈને દાનમાં ન દેવાય, જો પિતૃ નિમિત્તે આપણે દઈએ છીએ તો. બાકી એમનેમ તો દઈ શકાય છે. આ ઉપરાંત ધાન્યદાન છે. ધાન્યદાન એટલે કે સપ્તધાન છે અથવા કોઈ પણ દાળ છે, અનાજ છે, તે પિતરો નિમિત્તે દાન કરવાથી વંશવૃદ્ધિ થાય છે અને પિતરો પણ પ્રસન્ન થાય છે. ત્યાર પછી છે ગોળનું દાન. ગોળનું દાન પિતરોને સંતુષ્ટ કરનારું છે. આ ગોળનું દાન મંદિરમાં કે જરૂરિયાતમંદને અવશ્ય કરવું જોઈએ. ગાયને પણ ગોળ ખવડાવી શકાય છે રોટલી સાથે. આમ કરવાથી પણ પિતરો સંતુષ્ટ થાય છે અને પોતાના વંશજને આશીર્વાદ આપે છે. ત્યાર પછી છે પિતરોને અત્યંત પ્રિય એવી ચાંદીનું દાન. ચાંદી પિતરોની પ્રિય ધાતુ છે. ચાંદીનું દાન કરવાથી ઘરમાં સૌને સુખ પ્રાપ્ત થાય છે, પિતરોના આશીર્વાદ પ્રાપ્ત થાય છે, સંતાનનું સુખ પ્રાપ્ત થાય છે, વંશવૃદ્ધિ થાય છે. ચાંદીની કોઈ પણ વસ્તુ નાની લઈને દાન કરી શકાય છે અને આ ચાંદીમાં જ પિતરો ભોજન કરે છે, માટે ચાંદીની ગાય છે, ચાંદીની નાની વસ્તુ છે તે લઈને દાન કરી શકાય છે. ત્યાર પછી પિતરોને પ્રિય એવું નમકનું દાન. નમક કે જેને લૂણ કહેવાય છે, નમક વગર બધું ફીકું લાગે છે. પિતરો નિમિત્તે નમકનું દાન કરવાથી પારિવારિક સંપન્નતા મળે છે. જો જીવનમાં કે ઘરમાં કોઈક અલૌકિક શક્તિની બાધા હોય, પ્રેત બાધા હોય, તેમાંથી મુક્તિ મળે છે. ઉપરી બાધા હોય, નજર બહુ લાગતી હોય, અથવા કોઈ આત્માની બાધા હોય. ઘણી વખત એવું થાય કે કુટુંબમાં કોઈ એવી વ્યક્તિ હોય જેના મૃત્યુ પછી ઘરમાં અશાંતિ ફેલાતી હોય, ત્યારે પણ નમકનું દાન કરવાથી તેમાંથી મુક્તિ મળે છે. નમકના દાન વગર દાન સંપૂર્ણ અધૂરું મનાય છે. આપણે સીધું સામગ્રી જ્યારે બ્રાહ્મણને આપીએ ત્યારે પણ નમકનું દાન અવશ્ય કરવું જોઈએ, કારણ કે નમકથી સ્વાદ આવે છે. ત્યાર પછી છે પિતૃ નિમિત્તે આપણે તર્પણ દાન કરીએ છીએ. એક તાંબાના લોટામાં જળ ભરીને તેમાં કાળા તલ ચપટી નાખીને દક્ષિણ દિશા તરફ મુખ કરીને પિતૃ નિમિત્તે પિતૃનું સ્મરણ કરતાં કરતાં અર્ઘ્ય આપવું જોઈએ. ખાસ કરીને જમણા હાથના અંગૂઠાથી તે જલ નીચે પડવું જોઈએ. આ રીતે પિતૃનું સ્મરણ કરીને જો તર્પણ કરવામાં આવે તો પિતૃ તૃપ્ત થાય છે, પ્રસન્ન થાય છે અને તેમના વંશને આશીર્વાદ આપે છે. ત્યાર પછી છે પિતૃ નિમિત્તે આજના દિવસે જ નહીં પરંતુ દરેક અમાવસ્યાએ panchbali યજ્ઞ અવશ્ય કરવો જોઈએ, જેમાં ગાય, કૂતરો, કાગડો, બ્રાહ્મણ અને અગ્નિને સંતુષ્ટ કરવાના હોય છે. આને panchbali કહેવાય છે. પૂર્વજોના નામથી ગાય માતાને ભોજન કરાવવું, કૂતરાને ભોજન કરાવવું, કાગડાને પણ ભોજન આપવું, બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી ભોજન સાથે અથવા સીધું સામગ્રી સાથે, અને અગ્નિમાં એક ગ્રાસ કોળિયો લઈને હોમવો, જેથી અગ્નિ નારાયણ દ્વારા પણ આપણા પિતરો સંતુષ્ટ થાય છે. જો બ્રાહ્મણોને આપણે ઘરે બોલાવીએ, ભોજન કરાવીએ, દાન દક્ષિણા વસ્ત્ર આદિ આપીને સંતુષ્ટ કરીએ, તો તેમને વંદન કરીને પિતરોનું સ્મરણ કરવું જોઈએ, પિતરોને પ્રાર્થના કરવી જોઈએ કે હે પ્રભુ, આપ સંતુષ્ટ થાવ અને અમને પણ સંતુષ્ટ કરો. ત્યારબાદ આદર સહિત બ્રાહ્મણને વિદાય કરવા જોઈએ. આમ Pitru અમાવસ્યાના દિવસે પૂર્વજોની તૃપ્તિ અર્થે દાન પુણ્ય કરવાથી જીવનમાં સુખ, શાંતિ, આરોગ્ય, સૌભાગ્યની પ્રાપ્તિ તો થાય છે, કમાણીમાં બરકત રહે છે, વંશ વૃદ્ધિ થાય છે અને પિતરોના આશીર્વાદ સદૈવ બની રહે છે. આ રીતે આ સર્વપિતૃ અમાવસ્યા જ નહીં પરંતુ દરેક અમાવસ્યાનું મહાત્મય છે. Amavsya કે જે પિતરોને માટે ખાસ તિથિ છે, પિતરો જેમના ઈષ્ટ દેવતા છે આ તિથિના, માટે આજે પિતરોનું સ્મરણ અવશ્ય કરવું અને જે આપણાથી પહોંચાય શક્તિ અનુસાર દાન પુણ્ય અવશ્ય કરવું. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.